નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ basic mathsની અંદર. આજે આપણે ભણીશું સંખ્યા પધ્ધતિ એટલે કે number system. તેમાં પહેલો પ્રશ્ન આ રીતનો છે કે નવ્વાણુંનો વર્ગ અને સોનો વર્ગ વચ્ચે વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ આવે, એટલે કે એટલે કે how many natural numbers between between ninety-nine square and hundred square, one hundred square. એટલે આ રીતનો પ્રશ્ન છે અને વિકલ્પો આ રીતના છે: એ બસો, બી એકસો બાણું, સી એકસો અઠ્ઠાણું અને છેલ્લો લાસ્ટ ડી એકસો નવ્વાણું, એકસો નવ્વાણું. હવે આગળ સૌપ્રથમ સૌપ્રથમ આ નવ્વાણુંનો વર્ગ અને સોનો વર્ગ વચ્ચે વચ્ચે આ આ સોનો વર્ગ સોનો વર્ગ ઓછા નવ્વાણુંનો વર્ગ, આ છનો વર્ગ ઓછા આ નવ્વાણુંનો વર્ગ ઓછા એક એટલે કે માઇનસ વન જેટલી પ્રાકૃતિક સંખ્યાઓ એટલે કે નેચરલ નંબર્સ આવેલા હશે. ફરીથી એકવાર જુઓ જુઓ આ નવ્વાણુંનો વર્ગ અને આ સોનો વર્ગ વચ્ચે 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 એટલે કે બિટવીન બિટવીન આ સોનો વર્ગ ઓછા આ નવ્વાણુંનો વર્ગ ઓછા એક એટલે કે માઇનસ વન જેટલી પ્રાકૃતિક સંખ્યાઓ એટલે કે નેચરલ નંબર્સ આવેલા હશે. Because કારણ કે જુઓ અહીંયા વચ્ચે એટલે કે બિટવીન આપેલું હોવાથી, અહીંયા વચ્ચે એટલે કે બિટવીન આપેલું હોવાથી આ બાઉન્ડ્રી પરની સંખ્યા, આ બાઉન્ડ્રી પરની સંખ્યા સોનો વર્ગ, બાઉન્ડ્રી પરની સંખ્યા આ સોનો વર્ગ, એટલે કે એક સંખ્યા એક સંખ્યા ગણાશે નહીં, એટલે કે કાઉન્ટ થશે નહીં. એટલે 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 આ આખામાંથી એક સંખ્યા બાદ કરવી પડે, આ આખામાંથી એક સંખ્યા બાદ કરવી પડે, એટલે કે ઘટાડવી પડે, એટલે કે સબટ્રેક્ટ કરવી પડે, સબટ્રેક્ટ કરવી પડે. હવે આગળ આપણે જાણીએ છીએ કે we know that we know that we know that x નો વર્ગ ઓછા y નો વર્ગ બરાબર x ઓછા y, x ઓછા y ગુણ્યા ગુણ્યા x વત્તા y થાય. ફરીથી એકવાર, આપણે જાણીએ છીએ કે x નો વર્ગ ઓછા y નો વર્ગ બરાબર x ઓછા y ગુણ્યા ગુણ્યા x વત્તા y થાય. That is that is x square minus y square equal to x minus y into into x plus y થાય. એટલે આગળ આમાં અહીંયા હિયર તમે જોશો તો જુઓ અહીંયા, જુઓ અહીંયા આ x ની જગ્યાએ આ છ છે, આ x ની જગ્યાએ આ છ છે, આ x ની જગ્યાએ આ છ છે અને આ y ની જગ્યાએ નવ્વાણું છે, આ y ની જગ્યાએ નવ્વાણું છે. એટલે આગળ આ આખાની બરાબર ઇક્વલ શું લખાશે? તો જુઓ, સૌપ્રથમ આ x ઓછા y આવે, x ઓછા y આવે, એટલે અહીંયા x ઓછા y બરાબર x ઓછા y બરાબર આ છ ઓછા નવ્વાણું લખાશે. X ઓછા y બરાબર આ છ ઓછા નવ્વાણું લખાશે. પછી આગળ આગળ આ ગુણ્યા, તો અહીંયા ગુણ્યા, અહીંયા વચ્ચે ગુણ્યા, તો અહીંયા પણ વચ્ચે ગુણ્યા આવશે, ગુણ્યા આવશે. પછી આગળ x વત્તા વાય આવે, એક્સ વત્તા વાય આવે. તો અહીંયા અહીંયા એક્સ વત્તા વાય બરાબર આ છ વત્તા છ વત્તા નવ્વાણું થશે, છ વત્તા નવ્વાણું થશે, આ સો વત્તા નવ્વાણું થશે. પછી આગળ આ આખામાંથી આખામાંથી આ એકને ઘટાડવાનો છે, એટલે કે બાદ કરવાનો છે. હવે આગળ ઇક્વલ બરાબર શું થશે? તો જુઓ, સૌપ્રથમ આ છ માંથી નવ્વાણું ઘટે, બાદ થાય, સબટ્રેક્ટ થાય, તો આપણી પાસે એક એટલે કે વન બચે, એક એટલે કે વન બચે. પછી આગળ અહીંયા વચ્ચે કંઈ પણ સાઇન નથી, એટલે અહીંયા ગુણ્યાનું સાઇન સમાયેલું છે, ગુણાકારનું સાઇન સમાયેલું હોય છે. પછી આગળ આ સો વત્તા નવ્વાણું બરાબર કેટલા થાય? તો જુઓ, સો વત્તા સો વત્તા નવ્વાણું બરાબર એકસો નવ્વાણું થાય, એકસો નવ્વાણું થાય. પછી આગળ આ આખામાંથી આ એકને ઘટાડવાનો છે, એટલે કે બાદ કરવાનો છે, એટલે આગળ બરાબર શું થશે? તો જુઓ અહીંયા એકસો નવ્વાણું એકું, જુઓ એકસો નવ્વાણું એકું એકસો નવ્વાણું જ થાય, એકસો નવ્વાણું જ થાય. ફરીથી એકવાર જુઓ, આ એકસો નવ્વાણું અને એકનો ગુણાકાર એકસો નવ્વાણું જ થાય, એકસો નવ્વાણું અને આ એકનો ગુણાકાર એકસો નવ્વાણું જ થાય. પછી આ ઓછા એક, એટલે આગળ બરાબર શું થશે? તો જુઓ, બરાબર આ એકસો નવ્વાણુંમાંથી એક જાય, ઘટે, બાદ થાય, તો આપણી પાસે એકસો અઠ્ઠાણું બચે, આપણી પાસે એકસો અઠ્ઠાણું બચે, આપણી પાસે એકસો અઠ્ઠાણું બચે. એટલે કે એટલે કે એટલે કે આ નવ્વાણુંનો વર્ગ અને સોનો વર્ગ વચ્ચે વચ્ચે એકસો અઠ્ઠાણું એકસો અઠ્ઠાણું પ્રાકૃતિક સંખ્યાઓ આવેલી છે. That is એટલે કે that is એટલે one hundred ninety eight one hundred ninety eight natural numbers between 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 ninety nine square and and hundred square hundred square one hundred square. એટલે આ એકસો અઠ્ઠાણું તમારો સાચો જવાબ થશે. એટલે તમે ઓપ્શન્સ જોશો તો જુઓ, ઓપ્શન સીમાં આ એકસો અઠ્ઠાણું આપેલા છે, આ એકસો અઠ્ઠાણું આપેલા છે. એટલે આ પહેલા સવાલનો સાચો જવાબ, સાચો સાચો વિકલ્પ આ વિકલ્પ સી થશે, વિકલ્પ સી થશે. હવે આગળ બીજો પ્રશ્ન આ રીતનો છે કે નીચે આપેલી દરેક સંખ્યાના દરેક સંખ્યાના એકમ અને શતકના શતકના એટલે કે સોના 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 અંકો અદલા બદલી કરીને, એટલે કે એક્સચેન્જ કરીને, એટલે કે ઇન્ટરચેન્જ કરીને લખતા મળતી સંખ્યાઓમાં, એટલે કે પ્રાપ્ત થતી નવી સંખ્યાઓમાં મધ્ય ક્રમે, એટલે કે વચ્ચેના ક્રમે, એટલે કે મિડ ઓર્ડરમાં મિડ ઓર્ડરમાં આવતી સંખ્યાનો શતકનો એટલે કે સોનો અંક આપેલા વિકલ્પોમાંથી, એટલે કે ગીવન ગીવન ઓપ્શન્સમાંથી કયો હોય. એટલે આ રીતનો પ્રશ્ન છે, આ રીતનો પ્રશ્ન છે. અને અને આ પ્રશ્નમાં જ આ પ્રશ્નમાં જ આ આ પાંચ સંખ્યાઓ આપેલી છે. ફરીથી એકવાર, આ પ્રશ્નમાં જ આ પાંચ સંખ્યાઓ આપેલી છે, આ પાંચ સંખ્યાઓ આપેલી છે: સાતસો આડત્રીસ, ચારસો ઓગણત્રીસ, એકસો છપ્પન, બસો તોતેર અને આઠસો ચોરાણું, આઠસો ચોરાણું. અને વિકલ્પો આ રીતના છે: એ એક, બી છ, સી સાત અને છેલ્લો ડી આઠ, ડી આઠ. હવે આગળ સૌપ્રથમ તો સૌપ્રથમ તો જુઓ, આ તમારો એકમનો અંક કહેવાય, આગળ આ દશકનો અંક કહેવાય અને આ શતકનો એટલે કે સોનો અંક કહેવાય. હવે આગળ આ સંખ્યામાં, આ બીજી સંખ્યામાં તમે જોશો તો જુઓ, આ તમારો એકમનો અંક કહેવાય, આગળ આ દશકનો અંક કહેવાય અને આ છેલ્લો અંક શતકનો એટલે સોનો અંક કહેવાય, શતકનો એટલે સોનો અંક, સોનો અંક, સોનો અંક કહેવાય. હવે આગળ હવે આગળ જુઓ, આ એકમના અંક અને શતકના અંકની અદલા બદલી કરવાની છે. ફરીથી એકવાર જુઓ, આ એકમના અંક અને આ શતકના અંકની, એકમના અંકની અને આ શતકના અંકની અદલા બદલી કરવાની છે. એટલે કે આ બંને ડિજિટને એક્સચેન્જ કરવાના છે. એટલે કે એટલે કે આ બંને ડિજિટ્સને બંને ડિજિટ્સને ડિજિટ્સને ઇન્ટરચેન્જ કરવાના છે, ઇન્ટરચેન્જ કરવાના છે. મતલબ કે મતલબ કે આ આઠને સાતની જગ્યાએ લખવાનો છે અને આ સાતને આઠની જગ્યાએ લખવાના છે. ફરીથી એકવાર, આ આઠને સાતની જગ્યાએ લખવાના છે અને આ સાતને આઠની જગ્યાએ લખવાના છે. અને તે જ પ્રમાણે સિમિલરલી જો આ સંખ્યામાં આ ચારને નવની જગ્યાએ લખવાના છે અને આ નવને ચારની જગ્યાએ લખવાના છે. આ ચારને નવની જગ્યાએ અને આ નવને ચારની જગ્યાએ લખવાના છે. બીજા શબ્દોમાં કહીએ તો, એટલે કે ઇન અધર વર્ડ્સ કહીએ, ઇન અધર વર્ડ્સ કહીએ તો આ બધી જ સંખ્યાઓને ઉલટાવીને એટલે કે પલટાવીને લખવાની છે. ફરીથી એકવાર, બીજા શબ્દોમાં કહીએ તો આ બધી જ સંખ્યાઓને એટલે કે આ પાંચેય સંખ્યાઓને ઉલટાવીને એટલે કે પલટાવીને લખવાની છે. એટલે આગળ સૌપ્રથમ આ સંખ્યા કઈ રીતે લખાશે, આ સાતસો આડત્રીસ કઈ રીતે લખાશે? તો જુઓ, સૌપ્રથમ આ આઠ લખાશે, સૌપ્રથમ આ આઠ લખાશે, પછી આગળ આ ત્રણ લખાશે અને લાસ્ટમાં આ સાત લખાશે. મતલબ કે આ સાતસો આડત્રીસ સાતસો આડત્રીસ આઠસો સાડત્રીસ થઈ જશે. આ સાતસો આડત્રીસ આઠસો સાડત્રીસ આઠસો સાડત્રીસ થઈ જશે. પછી આગળ આ સંખ્યામાં આ નવ પહેલા લખાશે, પછી આ બે લખાશે અને લાસ્ટમાં આ ચાર લખાશે, આ ચાર લખાશે. મતલબ કે મતલબ કે આ ચારસો ઓગણત્રીસ ચારસો ઓગણત્રીસ નવસો ચોવીસ થઈ જશે. ફરીથી એકવાર, આ ચારસો ઓગણત્રીસ તમારા નવસો ચોવીસ થઈ જશે. પછી આગળ આગળ આ સંખ્યામાં સૌપ્રથમ આ છ લખાશે, આ છ લખાશે, પછી આગળ આ પાંચ લખાશે અને લાસ્ટમાં આ એક લખાશે, એક લખાશે. મતલબ કે આ એકસો છપ્પન છસો એકાવન થઈ જશે. આ એકસો છપ્પન છસો એકાવન થઈ જશે. આગળ આગળ આ સંખ્યામાં સૌપ્રથમ આ ત્રણ લખાશે. આગળ આગળ આ સાત લખાશે અને લાસ્ટમાં આ બે લખાશે, બે લખાશે. મતલબ કે બસો તોતેર તમારા ત્રણસો બોતેર થઈ જશે, ત્રણસો બોતેર થઈ જશે. અને લાસ્ટમાં છેવટમાં જુઓ, આ સંખ્યા માટે આ ચાર સૌપ્રથમ લખાશે, પછી આગળ આ નવ લખાશે અને લાસ્ટમાં આ આઠ લખાશે. મતલબ કે આઠસો ચોરાણું ચારસો અઠ્ઠાણું થઈ જશે. આ આઠસો ચોરાણું ચારસો અઠ્ઠાણું થઈ જશે, ચારસો અઠ્ઠાણું થઈ જશે. હવે આગળ આ બધી જ સંખ્યાઓને, આ નવી સંખ્યાઓને, આ નવી સંખ્યાઓને, આ ન્યૂ નંબર્સને ન્યૂ નંબર્સને ક્રમમાં લખવાના છે, એટલે કે ચડતા ક્રમમાં લખવાના છે, એટલે કે ઇન્ક્રીઝિંગ ઓર્ડરમાં લખવાના છે. એટલે આગળ આ નવી સંખ્યાઓને, આ નવી સંખ્યાઓને, આ નવી સંખ્યાઓને આપણે ચડતા ક્રમમાં લખીએ, ચડતા ક્રમમાં લખીએ તો જુઓ, પહેલા નંબરની સંખ્યા આ ત્રણસો બોતેર થાય. પહેલા નંબરની સંખ્યા એટલે કે ફર્સ્ટ નંબરની સંખ્યા આ ત્રણસો બોતેર થાય. આગળ આગળ આ ચારસો અઠ્ઠાણું તમારી બીજા નંબરની સંખ્યા થશે. આગળ આગળ આ છસો એકાવન તમારી ત્રીજા નંબરની સંખ્યા થશે. આગળ આ આઠસો સાડત્રીસ તમારી ચોથા નંબરની સંખ્યા થશે, એટલે કે ચોથા ક્રમની સંખ્યા થશે. અને લાસ્ટમાં આ નવસો ચોવીસ તમારી પાંચમા ક્રમની સંખ્યા થશે, પાંચમા નંબરની સંખ્યા થશે. એટલે આગળ આગળ અહીંયા હિયર સ્પષ્ટ એટલે કે ક્લિયર છે કે ક્લિયર છે કે આ ત્રીજા નંબરની સંખ્યા, આ ત્રીજા નંબરની સંખ્યા એટલે કે એટલે કે આ સાતસો એકાવન છસો એકાવન છસો એકાવન તમારી મધ્યક્રમની સંખ્યા થશે, એટલે કે વચ્ચેના ક્રમની સંખ્યા થશે, એટલે કે મિડ ઓર્ડરની સંખ્યા થશે. એટલે લાસ્ટમાં આ સંખ્યામાં એટલે કે છસો એકાવનમાં તમે જોશો તો જુઓ, આ છ એ છ એ સિક્સ એ તમારો શતકનો અંક છે, એટલે કે સોનો અંક છે. ફરીથી એકવાર, આ છસો એકાવનમાં આ છ એ તમારો શતકનો એટલે કે સોનો સોનો અંક છે, એટલે આ છ એટલે કે સિક્સ તમારો રાઈટ આન્સર થશે, રાઈટ આન્સર થશે. એટલે એટલે આ આ ઓપ્શન બી ઓપ્શન બી તમારો તમારો રાઈટ ઓપ્શન થશે. Thank you.